નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં. અને લોકમંચમાં આજે વાત કરીશું ગુજરાતના દરિયાકાંઠાની. આમ તો દરિયાકાંઠો ગુજરાતનો સોળસો ને ચાલીસ કિલોમીટર લાંબો છે અને દરિયાકાંઠો એટલે ઘણી જગ્યાએ બીચ બન્યા હોય, રમણીય વિસ્તારો એટલે કોને ન ગમે. પણ ગુજરાતના દરિયાકાંઠાની વાત કરીએ તો જે પ્રમાણે છેલ્લા કેટલાક વર્ષોથી ડ્રગ્સની હેરાફેરી થઈ રહી છે, ખાસ આ ગુજરાતનો દરિયાકાંઠો ડ્રગ્સ માફિયાઓ માટે એવું કહેવાય છે કે સ્વર્ગ સમાન છે. અને ગુજરાતનો દરિયાકાંઠો જે નશીલા પદાર્થો છે એનું હબ બન્યો છે. ખાસ તો પોરબંદરના દરિયામાંથી જે મોટા પ્રમાણમાં ડ્રગ્સનો જથ્થો ઝડપાયો છે અને એને લઈને ક્યાંક રાજનીતિ તેજ થઈ છે. એટીએસ, એનસીબી અને નેવીની સંયુક્ત કામગીરી જોવા મળીને આ કામગીરી સફળ એટલે થઈ કે પાંચસો કરોડથી વધુની કિંમતનું ડ્રગ્સ જે જપ્ત કરવામાં આવ્યું છે. અને સાથે જ ગૃહ વિભાગે તો એમ કહ્યું છે કે પાડોશી દેશોના ગુજરાતમાં માદક પદાર્થો ઘુસાડવાના આ ઈરાદા છે, એ ઈરાદા બહાર આવી રહ્યા છે. અને અંદાજ એક એવો કહેવામાં આવે છે કે એક જ વર્ષમાં ગુજરાતમાં પાંચ હજાર છસો ને ચાલીસ કરોડનું ડ્રગ્સ ઝડપાયું છે. એટલે જો એનું આમ જોઈએ તો પ્રતિદિન સરેરાશ પંદર પંદર કરોડ રૂપિયાનું ડ્રગ્સ પકડાય છે ગુજરાતમાંથી. પણ સામે કાર્યવાહી પણ જોવા મળે છે, કારણ કે ચારસો ને એકત્રીસ ડ્રગ્સ માફિયાઓને જેલના સળિયા પાછળ ધકેલવામાં આવ્યા છે. અને ગુજરાતમાં ડ્રગ્સ ઝડપાયું છે એના મુદ્દે હવે રાજકારણ તેજ બન્યું છે. ક્યાંક વિપક્ષ કહી રહ્યું છે કે ડ્રગ્સની બદીને નાથવામાં જે તંત્ર છે નિષ્ફળ નીવડ્યું છે, ભાજપ સરકાર નિષ્ફળ નીવડી છે. ત્યારે સરકારને તંત્ર કહી રહ્યું છે કે કામગીરી કરીએ છીએ ત્યારે તો ડ્રગ્સ ઝડપાય છે. એટલે આ બધાની વચ્ચે જ્યારે આપણે ગુજરાત મોડલની વાત કરીએ કે શાંત, સલામત ને સુરક્ષિત ગુજરાતની જ્યારે વાતો કરતા હોઈએ ત્યારે ગુજરાતના દરિયાકાંઠે ડ્રગ્સની હેરાફેરી ચર્ચાનો મુદ્દો બન્યો છે. ન માત્ર ગુજરાતમાં, દેશભરમાં ચર્ચાનો વિષય બન્યો છે. ત્યારે આ જ મુદ્દે લોકમંચમાં ચર્ચા કરવી છે. ચર્ચા કરવા માટે મારી સાથે જોડાયા છે કોંગ્રેસ ગુજરાત પ્રદેશ કોંગ્રેસના vice president doctor Hemang Vasavada છે. હેમાંગજી, સ્વાગત છે લોકમંચમાં. ભારતીય જનતા પાર્ટીના નેતા સંજીવ પંચોલી, સંજીવજી આપનું સ્વાગત. અને સામાજિક કાર્યકર દેવ દેસાઈ મારી સાથે છે. દેવ, આપનું પણ સ્વાગત છે લોકમંચમાં. સંજીવભાઈ, મેં કહ્યું તેમ કે સલામત ગુજરાતની વાતો કરીએ, સુરક્ષિત ગુજરાતની વાત કરીએ અને ખાસ જ્યારે શાંત ગુજરાતની વાત કરીએ, મોડલની ચર્ચા ચારે કોર થતી હોય અને જો આ રીતે ડ્રગ્સ ઝડપાતા હોય અને માફિયાઓ માટે ગુજરાત આમ તો જોઈએ તો જે ડ્રગ્સનો માફિયાઓ માટે અભયારણ્ય બન્યું છે અને ઉડતા પંજાબ જેવી સ્થિતિ, આપણે પંજાબને કહેતા હતા ઉડતા પંજાબ, પણ આજે ઉડતા પંજાબ જેવી સ્થિતિ ગુજરાતની થઈ છે સંજીવજી, તો તંત્ર સામે, સરકાર સામે સવાલ ઉઠશે.
દિલીપભાઈ, ઉડતા પંજાબ એટલા માટે કહેવામાં આવે છે કે ત્યાં ડ્રગ્સનું સેવન થાય છે. એટલે જે ક્વોન્ટિટીમાં પંજાબમાં છે ને ડ્રગ્સનું સેવન થાય છે અને પંજાબના યુવાનો જે ડ્રગ્સના રવાડે ચડેલા છે એની સામે ગુજરાતમાં એ પર્સન્ટેજ ખૂબ નહિવત છે. એટલે ગુજરાતને ઉડતા ગુજરાત ના કહેવાય, પણ ગુજરાતને શાબાશી આપવી જોઈએ, ગુજરાતના કોસ્ટગાર્ડને આપવી જોઈએ, પોલીસને આપવી જોઈએ, એસઓજીને આપવી જોઈએ, આખી જે આખી જે સિસ્ટમ છે. કારણ કે તમે જે આંકડો આપ્યો ને કે રોજના પંદર કરોડ રૂપિયાનો એવરેજ ડ્રગ પકડાય છે, મારી પાસે એક આંકડો એવો છે કે છેલ્લા ચાર વર્ષમાં પિસ્તાલીસ હજાર કરોડ રૂપિયાનું ડ્રગ્સ, પિસ્તાલીસ હજાર કરોડ રૂપિયાનું ડ્રગ્સ પકડ્યું છે.
હમ બરાબર.
અને એ માટે શાબાશી આપવી જોઈએ, કારણ કે જો ડ્રગ્સ ન પકડાયું હોત તો એ અહીંયા આપણે ગુજરાતમાં ડ્રગ્સ એટલા માટે આવે છે એના કારણ પણ એ છે કે દરિયાથી જમીનનો સૌથી નજીકનો માર્ગ એ ગુજરાત છે અને મોટામાં મોટું પ્રોડક્શન હાઉસ ડ્રગનું એ અફઘાનિસ્તાન છે. અને જ્યારથી અફઘાનિસ્તાનમાં તાલિબાનની સરકાર થઈ છે ત્યારે બે રોકટોક એ ડ્રગ્સ ગુજરાતમાં આવે છે. ગુજરાતમાંથી વાયા જામનગર, પંજાબ થઈ અને નેપાળમાં જાય છે, નેપાળમાંથી ઇટાલીમાં જાય છે અને ઇટાલી અને અમેરિકામાં થઈ અને આખા વિશ્વમાં આનો કારોબાર ચાલે છે. એ વાત આપણને બધાને ખબર છે. આપણે વારંવાર ઘણી બધી ડિબેટ્સ આ બાબતે કરી ચૂક્યા છે. પરંતુ ગુજરાતમાં સોળસો કિલોમીટર લાંબો દરિયો છે અને સૌથી નજીકનું નિયરેસ્ટ, કારણ કે જે હોડકાઓમાં આવે છે અથવા તો જે નાની નાની બોટોમાં અથવા તો જે રીતે પણ અહીંયા આગળ ડ્રગ્સ આવે છે એ ગુજરાતની પોલીસ અને એની જે કોસ્ટગાર્ડ છે એ પકડ્યો છે, એટીએસ એ પકડ્યો છે, તો એ આપણે અભિનંદન આપવા જોઈએ. પરંતુ
સંજીવજી, ચોક્કસ અભિનંદન આપીએ, નો ડાઉટ સારી કામગીરી છે, પણ આ તો જે પકડાયેલી છે એની ચર્ચા કરીએ, જે નથી પકડાતું એ આંકડો કેટલો હશે? બીજું, ગુજરાતમાં ડ્રગ્સ ઘૂસી જાય છે. ત્રીજું, યુવાનો ડ્રગ્સના રવાડે છે. ડ્રગ્સ દરેક જગ્યાએ હવે અંતરિયાળ ગામોમાં પણ મળતું થઈ ગયું છે અને એનું સેવન પણ દિવસે ને દિવસે વધી રહ્યું છે, એને આપણે નકારી નહીં શકીએ સંજીવજી.
જો દુનિયામાં છે ને બે વસ્તુ છે, દેવ છે ત્યાં દાનવ પણ છે, એટલે નેગેટિવિટીઝ is always there. પરંતુ આપણે પોઝિટિવ વિચારધારાથી વાત કરીએ અને નેગેટિવને નાથવાનો પ્રયત્ન કરીએ. એટલે જે રીતે ગુજરાતની સરકાર કામ કરી રહી છે, એની જે સિસ્ટમ કામ કરી રહી છે અને નથી પકડાયું તો એ આપણા માટે દુઃખની વાત છે, એ આપણા બધા માટે દુઃખની વાત છે.
હમ
પરંતુ જે પકડાય છે એ અભિનંદનને પાત્ર છે, કારણ કે આટલું બધું ડ્રગ્સ જો પિસ્તાલીસ હજાર કરોડ રૂપિયાનું ડ્રગ ચાર વર્ષમાં પકડાયું હોય તો એનો મતલબ એવો નથી કે નથી પકડાયું એમ, કે એનો મતલબ એવો નથી કે ઘણું બધું આના કરતા વધારે ડ્રગ્સ જતું રહ્યું છે, પણ આના કરતા વધારે ડ્રગ્સ જતું રહ્યું એનાથી સાબિત નથી થતું, કારણ કે ડ્રગ્સની કિંમત જે હોય છે એ પ્રોડક્શન કિંમત નહીવત હોય છે અને એ એના જ્યારે જેમ જેમ એનો હાથ ફરતો જાય, જેમ જેમ એ આગળ વધતું જાય ત્યારે ત્યારે એની કિંમત વધતી જતી હોય છે અને આ બધું જ ઇન્ટરનેશનલ આખી સિસ્ટમ દ્વારા થતું હોય છે.
નહીં, ચર્ચા એવી છે કે પકડાય પકડાય છે અભિનંદનને પાત્ર છે સંજીવજી, પણ નથી પકડાય. અચ્છા,
અને એમાં જ્યારે ગુજરાત પોલીસ ડ્રગ પકડતી હોય છે કે આપણી સિસ્ટમ ડ્રગ પકડતી હોય છે, તો એ પકડવું જોઈએ કે ના પકડવું જોઈએ એ પણ એક ખૂબ અભિનંદનની બાબત છે.
ચલો, ઓકે ઓકે વસાવડા સાહેબ, જે પ્રમાણે કહેવામાં આવે છે કે વિપક્ષ કહી રહ્યું છે કે ડ્રગ્સની બધીને નાથવામાં જે તંત્ર નિષ્ફળ નીવડ્યું છે, પણ સંજીવજી તો કહે છે તમે પોઝિટિવ વિચારો છે, પકડાયું છે એને અભિનંદન આપવા જોઈએ, ન માત્ર નથી પકડાયું એની ચર્ચા ન થવી જોઈએ.
મારા ઘણા બધા સવાલો છે દિલીપભાઈ.
હમ
મેં ઘણીવાર આ વિવિધ માધ્યમો ઉપર, પ્લેટફોર્મ ઉપર આ વાત મૂકી છે. અભિનંદન શેને માટે આપવાના? ડ્રગ પકડ્યું, નાના માછલાઓ પકડ્યા છે, નાના માછલાઓ. તમે જે પકડાણા છે, આપે કીધું કે સાતસો જણા પાંચસો જણા જેલમાં છે,
હમ
એની આર્થિક કેપેસિટી જોઈ છે? સેકન્ડ હેન્ડ રાજદૂત વાપરે છે, ઘરમાં એને પ્લાસ્ટર નથી, ઈંટોના ઘરવાળાઓને તમે પકડ્યા છે. મારે સંજીવભાઈ સાહેબને પૂછવું છે કે આ ઉધારીનો ધંધો છે? આપણે બિસ્કિટનું પડીકું લેવા જઈએ કે ટૂથપેસ્ટ લેવા જઈએ તો કરિયાણા વાળાની દુકાને બિસ્કિટ વાળો મૂકી જાય કે આ સો પેકેટ મૂક્યા, વેચાય એટલા ના આવતે મહિને હિસાબ કરી જઈશ. આ ડ્રગ્સ આવી રીતે આવે છે? મજબૂત હાથોમાં ભારતની વાતો કરો છો તો પિસ્તાલીસ હજાર કરોડ આ દેશમાંથી બહાર ગયા કઈ રીતે, એ તમે પેલા જવાબ આપો.
અરે ભાઈ, બહાર ક્યાં ગયા છે? આ દેશમાં પકડાયું છે. તમે શબ્દો તો સાંભળો.
તમે સમજતા નથી સમીરભાઈ, સંજીવભાઈ, આપ વડીલ છો એટલે વચ્ચે બોલો માં, મારી વાત પતે પછી જવાબ આપો.
પિસ્તાલીસ હજાર કરોડ રૂપિયા બહાર નથી ગયા, ડ્રગ પકડાયું છે. એટલે તમે પણ વડીલ છો, હું વડીલ છું, પણ તમે ખોટું શા માટે બોલો છો?
એટલે આ પિસ્તાલીસ હજાર કરોડની ડ્રગ પકડાણી ઉધારીમાં આવી છે આ દેશમાં?
તમે મને પૂછો છો તો જવાબ આપો ને ભાઈ. તમે મને પૂછો છો તો જવાબ આપ્યો મેં. તમે મને વચ્ચે પૂછો, તમે શા માટે પૂછો છો?
હું જે જવાબ કહું છું એ સમજ્યા વગર રાડો ના પાડવા વિનંતી.
તમે એન્કર છો ભાઈ, તમે એન્કર છો એટલું મને કહો.
આપ વડીલ છો, મારે સીધું પૂછવું છે
Why you are asking me? If you are asking me, I will
સંજીવજી
કે આ ઉધારીમાં આવ્યું છે ડ્રગ્સ?
answerable.
એટલે કે નહીં નહીં હેમાંગભાઈ, ચલો સંજીવજી, હેમાંગભાઈ, સંજીવજી એક મિનિટ, હેમાંગભાઈ એમનું કેવું,
પણ તમે પ્રશ્ન શા માટે પૂછો છો? તમે પ્રશ્ન પૂછો તો મેં જવાબ આપ્યો. તમે પ્રશ્ન પૂછ્યો કે નહીં મને?
ઉશ્કેરાઈ નહીં જાવ, તમારી સરકાર નિષ્ફળ છે એટલે ઉશ્કેરાઈ
હેમાંગભાઈ
નહીં નહીં, તમારી સરકાર નિષ્ફળ છે એની વાત નહીં કરશો.
જવાનું.
તમે
નહીં નહીં
કેમ
પ્રશ્ન પૂછ્યો એનો મેં જવાબ આપ્યો ને, સરકારની વાત નહીં કરશો. તમે પ્રશ્ન
કેમ
સરકાર પર તો સવાલો ઉઠશે.
પૂછો,
ઓકે સંજીવજી,
સરકારની વાત ન થાય?
તમે પ્રશ્ન પૂછો,
સંજીવ
શું વાત કરો છો?
તમારો પ્રશ્ન ખોટો છે. તમે
હેમાંગભાઈ હેમાંગભાઈ એ
સાતસો છે,
પ્રશ્ન શા માટે પૂછો છો?
સમજાવો,
Are you anchor? તમે આ ઇવેન્ટનું
હેમાંગ
રાડું નહીં,
સંચાલન કરી રહ્યા છો?
એમ નહીં નહીં એ સવાલ
તમે મારી જેમ એક પક્ષના એક કાર્યકર છો અને તમને આવતા જવાબ આપો.
ઉશ્કેરાઈ નહીં જાવ સંજીવભાઈ.
મને પ્રશ્ન પૂછશો નહીં. Please don't ask any question to me.
Sanjeevbhai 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 આપનો સવાલ, Sanjeevbhai Sanjeevbhai આપના સવાલનું ક્લેરિફિકેશન, સંજીવભાઈ આપના સવાલનું ક્લેરિફિકેશન લઈએ.
Keep myself to ask a question. તમે તમારી વાત કરો. એટલે why should I give the clarification of him?
એક મિનિટ, આપના સવાલનું ક્લેરિ
ભાઈ, તમે પ્રશ્ન પૂછો તો હું જવાબ આપીશ.
એક એક મિનિટ, પણ એ સરકાર સામે તો સવાલો નહીં સંજીવજી, સરકાર સામે સવાલો તો ઉઠશે નહીં, સવાલો ઉઠશે પણ
કોઈ અન્ય વ્યક્તિ પ્રશ્ન પૂછે તો હું જવાબ આપવા માટે બંધાયેલો નથી, અને આપીશ તો એ બોલશે ત્યારે વચ્ચે આપીશ. તો મને પ્રશ્ન પૂછ્યો તો વચ્ચે આપીશ.
બિલકુલ સવાલ પૂછાશે, કારણ કે જ્યારે આ રીતની પરિસ્થિતિ
એને પ્રશ્ન પૂછાશે તો જવાબ પણ અપાશે.
નહીં નહીં તમને જવાબ મળશે હેમાંગભાઈ. એમનો સવાલ હું હું આપણે આપણે આપનો
નહીં નહીં, હું અત્યારે જ આપીશ. નહીં, એ ખોટો પ્રશ્ન પૂછે તો હું ખોટો જવાબ અત્યારે જ આપીશ.
ના આપનો આક્રોશ સમજી શકીએ છીએ, કારણ કે પરિસ્થિતિ પરિસ્થિતિનું નિર્માણ એવું છે.
નહીં, પણ એ પિસ્તાલીસ હજાર રૂપિયાની શું પિસ્તાલીસ હજાર કરોડની વાત સમજતા નથી, દેશની બહાર ગયા એવી વાત કરે છે.
ચાલો ચાલો હેમાંગભાઈ, એ સમજાવો કે આ પિસ્તાલીસ હજાર કરોડ બહાર કેવી રીતે ગયા, એમનો એમનો સવાલ એ છે, બીજું કશું નથી. પ્લીઝ જી
બહાર ગયા જ છે, કાંઈ ઉધારીમાં ડ્રગ ગુજરાત આવી છે?
કેવી રીતે ગયા?
સંજીવજી. હમ
મજબૂત હાથોમાં જે સરકાર છે, પચાસ લાખ ને સિત્તેર લાખમાં ઈડી ને એનએસએ કૂદી પડે છે વિરોધ પક્ષો ઉપર, એ આ પિસ્તાલીસ હજાર કરોડના માધાતા સુધી પહોંચી નથી શકી, નામ આપી નથી શકી હજી સુધી.
આવા ખોટા જવાબો આપો છો, આવા પ્રજાઓને ખોટા જવાબ આપો છો, આવા સ્કીમ પરથી ખોટા જવાબ આપો છો.
ભાઈએ સરસ રસ્તો કીધો, ભાઈએ સંજીવભાઈએ સરસ રસ્તો કીધો, સંજીવભાઈએ સરસ
સંજીવજી એક મિનિટ, સંજીવજી
ક્યાં આવ્યું?
રસ્તો કીધો, જામનગરથી નેપાળ જાય છે, નેપાળથી અમેરિકા જાય છે, ઇટાલી જાય છે, ત્યાંથી આખી દુનિયામાં જાય છે, એ જ બોલ્યા.
ક્યાં આવ્યું? ખોટા જવાબ શા માટે આપો છો?
મારે એ પૂછવું છે કે રસ્તો
બોલ્યા.
આ પિસ્તાલીસ હજાર કરોડ
તમને ખબર પડ્યો તો કોણ આ કરે છે ખબર નથી પડી?
સંજીવજી એક મિનિટ.
કોણ આ કરે છે નામ તો જાહેર કરો.
હમ
ખાલી સાતસો રૂપિયાના જે રોટલિયા કહેવાય એવાને જેલમાં નાખી તમે તમારો વાંસો થાબડો છો, પ્રજાને આપ મૂરખ સમજો છો.
એટલે તમે એમને થાબડો છો? તમે એમને
જી
પિસ્તાલીસ હજાર કરોડની ડ્રગ કોણે ખરીદી?
જેમને પકડ્યા છે એને તમે થાબડો છો? નહીં, જેમને પકડ્યા છે એમને તમે સહાનુભૂતિ દાખવો છો?
સંજીવજી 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 સીધો સવાલ એ છે, નહીં નહીં સંજીવભાઈ, સંજીવભાઈ આ જવાબ આપવો પડશે સંજીવજી.
નહીં, પણ જેમને પકડ્યા છે સહાનુભૂતિ દાખવે છે. જ્યારે ભારતીય જનતા પાર્ટી ગુનેગારોને પકડે છે તો આ લોકો સહાનુભૂતિ દાખવે છે.
નહીં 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 સંજીવજી, તમને નહીં નહીં એક વસ્તુ છે કે આ ડ્રગ્સ ક્યાંથી આવ્યું
તમે સહાનુભૂતિ શા માટે દાખવો છો? એને પણ સહાનુભૂતિ શા માટે દાખવે છે?
સંજીવજી, ક્યાંથી ડ્રગ્સ આવ્યું, ક્યાં ગયું, વાયા ઇટાલી ગયું, અમેરિકા ગયું સંજીવજી, તો આટલું ડ્રગ્સ સંજીવજી એમનો એટલો સવાલ છે કે કોણ લાવે છે, ક્યાં વેચે છે, કોને આપે છે, શું આટલી ખબર નથી?
જે લોકો પકડ્યા છે સરકારે એનામાં કોંગ્રેસના પ્રવક્તા સહાનુભૂતિ દાખવે છે. તમને સહાનુભૂતિ હોય તો એમના ઘેરે જઈને રોટલા આપો.
આ બધી જ ખબર છે, બસ એક સીધો સવાલ આટલો છે.
એને પણ એ તો એ તો સરકાર પકડે છે ભાઈ, એ તો સરકાર પકડે છે, તમારી સરકાર નથી પકડતી, અમારી સરકાર પકડે છે.
પણ અરે પણ એમની સરકાર ક્યાં છે? ત્રણ દાયકાથી તો તમારી સરકાર છે.
પણ પકડે છે ને, પણ એ તો તપાસ કરે છે ને, કોણ લાવે છે ને શું છે એ સરકારનો વિષય છે, આ ડિબેટનો વિષય નો હોય.
નહીં પકડે છે, પણ એમનો સવાલ એ છે, નહીં નહીં સંજીવજી સંજીવજી સવાલ એ છે કે આ ડ્રગ્સ નું હોય કે પછી હરણીકાંડ હોય કે પુલ નું હોય કે પછી ખ્યાતિ હોય, નહીં, કયા કયા મોટા માથાને આપણે પકડ્યા સંજીવજી, કયા મોટા માથાને પકડીને આપણે એક દાખલો બેસાડ્યો, એમનો સવાલ એ છે.
ભાઈ આમાં હરણીકાંડ પાછું ક્યાં આવ્યું? દિલીપભાઈ, તમે વાતને ઊંધા રવાડે ક્યાં ચડાવો છો? અત્યારે ડ્રગ્સ પર વાત કરો ને તમે. એને પણ માથાને પકડીને બધાને પકડ્યા ને, આ ખ્યાતિકાંડમાં પણ લોકોને પકડ્યા ને. મેં પહેલા દિવસે કહ્યું હતું, તમારી સાથે ડિબેટ કરી ત્યારે પણ કહ્યું હતું, સરકાર એનું કામ બિલકુલ નિષ્ઠાથી કરે છે, નીતિથી કરે છે અને કાયદેસર રીતે કરે છે.
પણ એમાં એમાં જવાબદારો નથી પકડાતા. સવાલ એ છે કે જે મેઇન જવાબદારો મોટા નહીં, આટલા કરોડો એમની આ કરોડોનું ડ્રગ્સ જે,
અને જવાબદારો પકડાય ને, આ ખ્યાતિકાંડમાં જવાબદારો નથી પકડ્યા. એનામાં જવાબદાર પકડાય છે ને, એ તો નીચેના જે પકડાય એને તેનાથી શરૂઆત કરવી પડે ને શોધની.
અચ્છા, પછી મોટા માથા સુધી ગયા, મગરમચ્છો સુધી.
અરે મોટા માથા સુધી પકડાય જ છે ને, એ તો શોધનો વિષય છે ને ભાઈ.
ઓકે, ચલો દેવ દેસાઈ, હું હું તમને પૂછું છું કે જે પ્રમાણે હવે આ ડ્રગ્સનો આખો કારોબાર ચાલે છે ને, જે આખી ખબર પડે છે ચેનલ ક્યાંથી ક્યાં ચાલે, ક્યાંથી ક્યાં ડ્રગ્સ આવે છે, ક્યાં નહીં, આટલા હજારનું જે પકડાય છે, તો શું લાગે છે કે ક્યાંથી આવે છે, કોણ મોકલે છે, ક્યાં જાય છે, એની ખબર જે તે ત્યાંના તંત્રને કે પોલીસ ને કે પછી આપણે વાત કરીએ એટીએસ, એનસીબી કે એના અધિકારીઓને નહીં ખબર હોય કે આ કોણ છે, આની પાછળ કયું આખું એક રેકેટ ચલાવનાર એક ગ્રુપ છે અથવા કોણ જવાબદાર વ્યક્તિ છે?
ખૂબ ખૂબ ધન્યવાદ દિલીપભાઈ. હું તો પહેલા અપેક્ષા કરીશ કે આપણે અહીંયા આ ડિબેટમાં કૂતરા બિલાડાની જેમ લડવું એના કરતા મારી વાત શાંતિથી મારા મિત્ર સાંભળશે અને પછી મારી વાત પૂરી થયા પછી જો એમને જવાબ આપવો હોય તો આપશે. હું એક આ આ ગુજરાત રાજ્યનો નાગરિક છું અને ગુજરાત રાજ્ય વર્ષોથી વ્યાપાર માટે ગુજરાતનો જે સોળસો કિલોમીટરનો દરિયા કિનારો છે એ ભારતની પ્રગતિમાં વર્ષોથી ભાગ ભજવતો આવ્યો છે અને વર્ષોથી ગુજરાતના દરિયા કિનારે વેપાર ચાલતો આવ્યો છે. પહેલા આટલું ડ્રગ્સ નહોતું આવતું, પહેલો પ્રશ્ન. બીજું કે સત્તામાં જે હોય એને એની સામે જ હંમેશા સવાલ પૂછવા પડે. બીજા પક્ષો અત્યારે સત્તામાં નથી, છેલ્લા ત્રણ દાયકાથી ભાજપની સરકાર છે, તો એક ગુજરાતના નાગરિક તરીકે આ આ સવાલ પૂછવાનો અધિકાર મીડિયા વતી અમારો છે કે ભાઈ આટલું ડ્રગ્સ પકડાય છે, એ ડ્રગ્સ પકડાય છે એ હાથી અને એક ચીટી બરોબર છે કે જે પકડાય છે એ ચીટી જેટલું છે અને જેટલું આવે છે, જે જે લોકો વાતો કરે છે જેટલું આવે છે એ બહુ મોટા પાયે ગુજરાતમાં ડ્રગ્સ આવે છે. હમણાં હું એક ઇન્ટરનેશનલી એક વેબ સિરીઝ જોતો હતો, એમાં ઇન્ટરનેશનલી વેબ સિરીઝમાં એમાં એ લોકોએ પેલું ઉલ્લેખ કર્યા છે જે મેક્સિકો ડ્રગ્સ માટે આખા વર્લ્ડમાં ફેમસ છે, એ રીતે એ લોકોએ જે બે ત્રણ સિટીના ઉલ્લેખ કર્યા છે એમાં અમદાવાદનો ઉલ્લેખ કર્યો છે કે જે ડ્રગ્સનો રૂટ છે એ ક્યાંનો હોવો જોઈએ, એમાં અમદાવાદનો ઉલ્લેખ છે. આ જોઈને બહુ દુઃખ થાય. આપણા ગુજરાતમાં છેલ્લા ચાર ચાર વર્ષમાં છન્નું હજાર કરોડ રૂપિયાનું સિત્યાસી ટન ડ્રગ્સ પકડાયું, બરોબર છે. એકસો ને અગિયાર વ્યક્તિઓના ઓવરડોઝના કારણે, સોરી સાતસો ને અગિયાર વ્યક્તિઓના ઓવરડોઝના કારણે મૃત્યુ થયા. આ બધું તો આંકડાકીય માહિતીમાં આપણે પડીએ તો ઘણું એ છે, પણ એક ગુજરાતના કન્સર્ન નાગરિક તરીકે જો આટલું ડ્રગ્સ ગુજરાતમાં પકડાતું હોય, જ્યાં આપણે દારૂબંધીની વાતો કરીએ છીએ, જ્યાં આપણે આ બધી શરાબબંધીની બધી વાતો કરીએ છીએ, ડ્રગ્સ બંધીની, અને જો આપણા આપણા ઉપર આપણી જે સત્તા છે, રાજ્ય સરકાર છે, એ એટલી જ સક્ષમ હાથોમાં હોય અને આપણા ગૃહમંત્રી જો એટલા જ પાવરફુલ હોય તો આટલું ડ્રગ્સ આવે છે કઈ રીતે? આપણા પોર્ટ પ્રાઇવેટ કર્યા, એ પ્રાઇવેટ શું આ એટલે હું એઝ્યુમ કરી રહ્યો છું કે પ્રાઇવેટ પોર્ટ કરવાના કારણે શું ડ્રગ્સ વાળાને ખુલ્લો દોર મળી ગયો, સરકારી હતા તો નતો મળતો. બીજી વસ્તુ કે ગુજરાતમાં જે સરકારનો આંકડો છે, હું કહી રહ્યો છું બે હજાર અઢાર સુધીનો આંકડો છે કે ત્યાં સુધી એ બે લાખની આસપાસ સ્ત્રીઓ ડ્રગ્સની બંધાણી હતી અને અઢી લાખની આસપાસ પુરુષો ડ્રગ્સના બંધાણી છે.
છે. હમ
આ તો સરકારી ઓન રેકોર્ડ આંકડો છે.
હમ
આજે તમે અમદાવાદ કે કોઈ પણ ગામડામાં જાઓ, એક સામાન્ય માણસ તરીકે જાઓ અને પૂછો કે મારે માલ જોઈએ છે, અલગ અલગ પ્રકારના જે ડ્રગ્સ હોય છે, તમને સામાન્ય માણસ બતાવી દે કે આ જગ્યાએ મળે છે, આ જગ્યાએ મળે છે. તો શું આપણી ગુજરાતની પોલીસને એ ખબર નથી? એક લાખ એક લાખની વસ્તીએ એકસો ને સત્તર પોલીસ વાળા છે. આ પોલીસ તંત્ર શું આટલું એટલે આટલું ઇનફ છે આપણા ગુજરાતની પ્રજા માટે? અને બીજું કે જે યુવાનો આ ડ્રગ્સના રવાડે ચડે છે, કોઈ પણ માણસ, આજે હું યુવાન છું, મને ડિપ્રેશન હોય, મારા ધંધા રોજગારનું, મારી નોકરીનું, મને રોજગાર ના હોય, તો મને દસ વસ્તુ છૂટશે નશો કરવાની અને હું નશો કરીશ.
હમ
અને જે યુવાનો આ આમાં સંકળાયેલા છે એમાંથી ઘણા પકડાયા હતા. હમણાં સુરતમાં એક ડ્રગ્સ સપ્લાય કરતા બહુ મોટો પાયે લગભગ સો કરોડનું કે પાંચસો કરોડનું ડ્રગ્સ હતું, અને જે પકડાયા હતા એ મિત્રો તો ભાજપના સદસ્ય હતા, એમના તો હર્ષ સંઘવી સાથે પણ ફોટા છે, એમના તો બીજા ભાજપના મિત્રો સાથે પણ ફોટા છે.
એટલે દેવ દેવ એ ફોટા ફોટા હોય એનો મતલબ એ નથી, ચલો ફોટા હોય એનો મતલબ એ નથી કે ભારતીય જનતા પાર્ટીના જ છે કે એના સાથે કે ના, બિલકુલ બિલકુલ.
તો આ બધા પ્રશ્નોને બધા પ્રશ્નોને નકારી ના એટલે આ બધા પ્રશ્નોને નકારી ના શકાય. ડ્રગ્સ ડ્રગ્સ છે એ એ કોઈ પણ ડ્રગ્સ છે જે જે ઇન્ટરનેશનલી પોલિટિક્સ છે, એ પોલિટિક્સને સમજવી હોય તો એટલું સમજવું જરૂરી છે કે કોઈ પણ દેશને જ્યારે એને અધોપતન તરફ લઈ જવો હોય ને, તો એમાં ડ્રગ્સને ડ્રગ્સ એનું મુખ્ય શસ્ત્ર હોય છે.
પણ સંજીવજી,
જે કોલ્ડ વોર છે ને એમાં ડ્રગ્સ ડ્રગ્સ એનું મુખ્ય શસ્ત્ર હોય છે. તો ગુજરાતમાં આટલું ડ્રગ્સ વધવાનું કારણ, છેલ્લા દસ વર્ષમાં વીસ વર્ષમાં આટલું ડ્રગ્સનું પ્રમાણ વધવાનું કારણ અને લોકો આટલા બંધાણી થવાનું કારણ, તો શું સરકારને ગુજરાતની પ્રજાની કઈ પડી જ નથી કે તમારે જે કરવું એ કરો, અથવા તો શું એમને એમનો એમનો ભાગ મળી જાય છે?
ઓકે સંજીવજી,
આ બધા પ્રશ્નો છે.
યસ, સંજીવ સંજીવજી, ત્રણ દાયકાથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને બે હજાર અઢાર ના આંકડા હું આપું ને તો સત્તર લાખ પાંત્રીસ હજાર પુરુષો અને એક લાખ પંચ્યાસી હજાર મહિલાઓ આ ડ્રગ્સના રબાડે ચડેલા છે, ડ્રગ્સના બંધાણી છે અને કારોબાર ફૂલ્યો ફાલ્યો છે. બીજી વસ્તુ એ છે કે ખાસ તો જે પોલીસની વાત છે કે ભરતી થતી નથી, પ્રતિ લાખ જનસંખ્યા સંખ્યા એકસો ને છન્નું પોલીસ હોવા જોઈએ, એની જગ્યાએ આપણી પાસે છે એકસો ને સત્તર જ. તો કેવી રીતે આપણે આ ડ્રગ્સની બધીને રોકી શકીએ અથવા લોકો ડ્રગ્સના રવાડે ચડતા હોય એને રોકી શકીએ? આપણી પાસે સક્ષમ ત્રણ દાયકાથી આપણે આ વ્યવસ્થા નથી ગોઠવી શક્યા.
એટલે ભાઈ, આ જે ડ્રગ્સની આપણે સરકાર એની રીતે કામ કરી રહી છે, પણ લોકોની પણ એક શું કહેવાય કે એક સંયમતા હોવી જોઈએ. લોકોએ પણ નશો કરવા માટે
એટલે લોકો દરિયા કિનારે જશે સાહેબ પકડવા માટે, આપનું એવું કેવું છે?
નહીં. એટલે મૂળ વાત મારી એવી કેવી છે કે ગુજરાતમાં જે રીતની આ વાત થઈ રહી છે આ ડિબેટમાં કે ભાઈ ગુજરાતમાં ડ્રગ્સ જ્યાં ત્યાં મળે છે અને કોઈને પૂછો તો ડ્રગ્સ મળી જાય, એ વાત સાથે હું સહમત નથી.
એ એવું એવું કે દરેક જગ્યાએ પૂછો કે નથી મળી જતું.
મળે જ છે ને સંજીવજી? નથી મળતું દારૂ, નથી મળતો ડ્રગ્સ, નથી મળતું? આપણે દારૂબંધીની વાતો કરીએ છીએ.
મને તો ક્યાંય એવું ક્યાંય એવું કોઈ ડ્રગ્સ લેતા કે દેખાયા નથી, અથવા તો કોઈ જગ્યાએ મળતું હોય એવું મને ખબર નથી.
હે,
અને મળતું હશે નો ડાઉટ, જ્યારે તમે બધા મિત્રો કહી રહ્યા છો તો મળતું હશે, પરંતુ
અચ્છા, એટલે પણ ભાજપનો ખેસ પહેર્યો છે એટલે કદાચ કહી શકો છો કે નહીં મળતું હોય એમ.
નહીં નહીં એવું નથી કહેતો હું, મળતું હશે એવું પણ કહું છું.
હમ બરાબર, હા,
ભાજપનો કેસ કરવાનો આમાં આમાં કોઈ પોલિટિકલ એંગલ નથી મારો કે પોલિટિકલ વ્યૂ નથી.
નહીં પોલિટિકલ, ઓકે, પણ માનો છો ખરા કે મળે છે?
ડ્રગ્સ મળતું હશે, પરંતુ જે રીતની વાત થઈ રહી છે એ રીતે ડ્રગ્સ મેં ક્યાંય મળતું હોય એવું જોયું નથી એમ.
નહીં, એટલે આમાં શું છે, કારણ કે સગીર વયના જે બાળકો છે, તમે જુઓ કે મહિલાઓ છે, ડ્રગ્સની હેરાફેરી માટે, તસ્કરી માટે ડ્રગ્સ માફિયાઓ એમનો ઉપયોગ કરે છે. હવે એ પકડાય છે, પછી મેઇન મેઇન માથા છે, માફિયાઓ છે જે નેશનલ ઇન્ટરનેશનલ લેવલે હોય, એનો પર્દાફાશ કર્યો હોય ને એ બહાર આવ્યું તો એમ થાય કે આ ચલો ફલાણા, હું તો કહું છું કોંગ્રેસના નેતાઓ હોય અથવા કોંગ્રેસના મોટા માથાઓ હોય કે ભારતીય જનતા પાર્ટીના હોય કે અન્ય હોય કે કોઈ બિઝનેસમેન હોય, એવા માથા નથી આવતા કે જેને લઈને આ કારોબાર બંધ થાય.
દિલીપભાઈ, આમાં મારી દ્રષ્ટિએ કોઈ પણ પોલિટિકલ નેતા આમાં ઇન્વોલ્વ ના હોય, પછી એ કોંગ્રેસનો હોય કે ભાજપનો, કારણ કે આજે નહીં નહીં આશીર્વાદનો પણ પ્રશ્ન નથી ઉપસ્થિત થતો.
નહીં, એના આશીર્વાદ હોય, ઇન્વોલ્વ ના.
એવી કોઈ પણ પોલિટિકલ પાર્ટીનો નેતા એવું ના ઈચ્છે કે મારો મારો દેશ ડ્રગ વાળો થાય. એ હદ સુધી તો કોઈ નેતા પહોંચ્યો નથી કોઈ પણ પોલિટિકલ પાર્ટી. એટલે જે પણ ડ્રગ્સનો ડ્રગ્સનો જે પણ કઈ વેપાર ચાલે છે એ આપણે જોઈએ છે કે ઘણીવાર તમે જુઓ કે યુવાન અને યુવતીઓ સિગરેટ પીતા હોય છે, તો આપણે એવું બધું માની લેવાની જરૂર નથી, પણ ડ્રગ્સ ત્યાં ત્યાં એ ડ્રગ્સ પીએ છે.
ઓકે,
પરંતુ એવા પણ ઘણી બધી જગ્યાઓ છે કે જ્યાં ચાની કેટલીઓ હોય છે, ત્યાં ઘણા બધા છોકરા જ્યાં પેલી શું કહેવાય રાત્રે પેલા જે કોલ સેન્ટર્સ ચાલતા હોય છે ઇન્ટરનેશનલ, તો એવી ઘણી બધી જગ્યાએ તમને ટપરીઓ ઉપર ઘણા છોકરા છોકરીઓ સિગરેટ પીતા જોયા છે. પરંતુ ત્યાં જઈને મેં પણ ઘણી બધી વાર તપાસ કરી છે, પણ એમાં કોઈ ડ્રગ્સ પીતું હોય એવી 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 મને જાણ નથી થઈ. અને મેં તપાસ પણ કરી છે ઇનડાયરેક્ટલી કોઈ પણ આવી જગ્યા.
ના સાહેબ, જગ જાહેર છે, ભલે નહીં આપ નસીબદાર છો કે આપને કદાચ જોવા નહીં મળ્યું હોય અને સારી બાબત છે, પણ આ તો જગ જાહેર છે કે બધે જ મળે છે, અવેલેબલ છે, એનું સેવન થાય છે અને દારૂ.
નહીં તો તમારી પાસે, મારી વાત સાંભળો, તમારી પાસે જો એની માહિતી હોય ને જગ જાહેર હોય ને તો લિસ્ટ મોકલજો, હું એ બધી જગ્યાઓ પર દરોડા પડાવીશ સરકાર પાસે. I challenge you.
Okay, દરરોજ હમ બરાબર છે.
હા, તમારી કોઈની પણ પાસે અથવા તો કોઈ પણ અહીંયા શ્રોતા પણ જોતા હોય ને એનું તમે લિસ્ટ મેળવી લેજો અને કોઈ પણ જગ્યા પર આપણે બાકી નહીં રહેવા દઈએ.
ચલો સાહેબ, કોઈ દુશ્મની ઓરવા તૈયાર જ નથી. શું કામ ડ્રગ્સ માફિયાઓ કે બુટલેગરો જોડે દુશ્મની ઓરે?
એ પણ એ તો પછી એ તો બે બાજુ તો ના ચાલે ને, આપણે લોટ પાકું હોય મોડું ના મસળવું એવું થોડું ચાલે, કોઈકે તો આગળ આવવું પડશે ને.
પણ હવે હવે એ તો કામ સરકારનું સાહેબ, જનતા શું કરશે? પંચોલી સાહેબ, આ કામ તો પોલીસનું છે, સરકારનું છે, તંત્રનું છે.
એટલે પણ પોલીસ જો કામ ન કરી શકતી તો જનતાએ કામ કરવું જોઈએ કે ના કરવું જોઈએ? તમારી ને મારી આ દેશના નાગરિક તરીકે એક ફરજ છે. તો હું તો પ્રજાને વિનંતી કરું છું કે તમારી પાસે હોય તો Gtpl માં મોકલાવો, હું બધા બંધ કરાવી દઈશ.
પછી એ જ એ જ પોલીસ એ પોલીસ નામ આપી દે છે પંચોલી સાહેબ, એ જ પોલીસ નામ આપી દે છે કે ફલાણા ભાઈએ મને અરજી કરી છે કે ફોન કર્યો છે કે આ ફરિયાદ કરી છે. એટલે તકલીફ ત્યાં છે, સામાન્ય જનતાનું તો ઘર નથી.
તમારી બધી વાત સાથે કબૂલ, પણ તમે આ પ્રયત્ન તો કરો તમારા માધ્યમ થકી.
ના કરીએ, ચલો સારી બાબત છે.
મેં તો દર્શકોને વિનંતી કરી કે કોઈ
હેમાંગજી, હેમાંગજી, એક વસ્તુ
હવે તો પોલીસ મર્ડર પણ કરી નાખે છે.
પણ અંશોથી તમને એવું લાગતું આ જગ્યાએ ડ્રગ્સ મળે છે, સાહેબ તમારી પાસે, હું તમને કહું છું કે તમારી પાસે પણ માહિતી હોય તો મને વોટ્સઅપ કરો, હું બંધ કરાવી દઈશ કાલે.
તમારા પોલીસ વાળાને જ ખબર છે. જુઓ સંજીવજી, સાહેબ, ચલો હું હું તમને એ એક બે નામ તો હું તમને એક એરિયાના બે એરિયાના નામ આપી દઈશ અને જાહેરમાં drugs ને દારૂ drugs ને દારૂનું સેવન થાય છે સંજીવજી, જાહેરમાં, ખાનગીમાં નહીં કે આડમાં કે એમાં.
હા, please please, you are most welcome. ના તો મોકલાવો ને.
એ હું હું તમને મોકલીશ.
I am happy, I am happy, I am happy.
Yes yes, ચલો, thank you, તમે જે સપોર્ટ આપ્યો.
હું બંધ કરાવી દઈશ.
હવે હેમાંગભાઈ, સવાલ એ છે કે સરકાર કામગીરી કરી રહી છે અને બીજું કે જે ગુજરાતની ધરતી છે, સરકારે જે પ્રમાણે વાત કરી કે એક ડ્રગ્સ રેકેટ જો પકડાય તો એને અભિનંદન આપે જોઈએ. સંજીવજીએ કઈ વાત સાચી છે કે અભિનંદન, અને બીજું કે રિવોર્ડ પોલિસી પણ આ સરકારે કરી છે, જો સારી કામગીરી થાય તેને રિવોર્ડ આપવામાં આવે છે. એટલે સરકારની કામગીરી તો છે જ, એવું તો નથી કે જાણી જોઈને કરી રહી છે. સરકાર પ્રયત્ન કરી રહી છે, તંત્ર કરી રહ્યું છે અને પકડાય છે.
નહીં, મારે દિલીપભાઈ મારા પ્રશ્નનો જવાબ જોઈએ છીએ જે ગુજરાતની પ્રજા પૂછે છે કે પિસ્તાલીસ હજાર કરોડ રૂપિયા જે એ લોકો જાહેર કરે છે આંકડો, આ દેશની બોર્ડરની બહાર ગયા કઈ રીતે?
હમ
અલા ભાઈ સમજો, એ નથી ગયા, એ પકડાયા છે.
એટલે ઉધારીમાં આવી હતી ડ્રગ ભાઈ, ઉધાર ઉધારીમાં ડ્રગ આવે છે.
એ એટલા રૂપિયાનું ડ્રગ્સ અહીં પકડાયું છે. તમે વસ્તુ નથી સમજ્યા. તમે પ્રશ્ન, તમારી પિન ચોટી છે ને, તમારી પિન ખોટી જગ્યાએ ચોટી છે. મેં એવી વાત કરી છે અને રિવાઇન્ડ કરીને જોઈ લો.
સંજીવભાઈ, પિન ખોટી જગ્યાએ નહીં, તમે જવાબ એવોઇડ કરો છો. આ ઉધારીમાં આવે ડ્રગ, મારા સવાલનો જવાબ આપ.
અરે ભાઈ, હું તમને જવાબ એ જ આપું છું કે પિસ્તાલીસ હજાર કરોડ રૂપિયાનું ડ્રગ પકડાયું છે.
આ ઉધારીમાં આવી ડ્રગ કે ભારતમાં ડ્રગ વેચાઈ જાય પછી તમને પૈસા મોકલશું?
અરે પણ ડ્રગ પકડાયું છે, બહાર નથી ગયા.
રોકડેથી આવે ભાઈ, રોકડેથી.
અરે ભાઈ સમજો તો ખરા, આ વાતને સમજો.
ડ્રગમાં ઉધારીના ધંધા નથી હોતા.
ખાલી ખાલી હું પ્રશ્ન પૂછું છું, આમ કરું છું.
તમે ઉધારીમાં ડ્રગ દુનિયામાં ક્યાંય વેચાતી નથી.
પિસ્તાલીસ હજાર કરોડ રૂપિયા બહાર નથી ગયા, ડ્રગ પકડાયું છે.
ડ્રગ માફિયાઓને પૈસા મળે પછી ડ્રગ બહાર નીકળે, તો એ પૈસા ક્યાં તો ડ્રગ એને મોકલી ને ઉધારીમાં આવે ડ્રગ બિસ્કીટના પેકેટ કે ટૂથપેસ્ટના પેકેટની જેમ. હું વાત કરો તમે રાખી દેવાની.
અરે પણ સમજો તો ખરા, હું શું બોલ્યો છું, શું બોલ્યો છું?
અને બીજી વાત કરું બીજી વાત કરું તમને કે સાબરમતીની જેલમાં સાબરમતીની જેલમાં એક ભાઈ બંધ છે જે ડ્રગના નામે ગુજરાત લાવવામાં આવ્યા છે.
એક પણ રૂપિયાનું ડ્રગ બહાર નથી ગયું. ચાલો,
જો એનું ડ્રગમાં નામ ખુલ્યું તો દરિયાથી બસો કિલોમીટર દૂર એને પૂરી રાખીને તમે સગવડ કરી દીધી છે. મોકલી દો બહાર, જ્યાં દરિયો નથી ત્યાં. તમારા જમાઈની જેમ તમે એને રાખી મૂક્યો છે કે બીજા રાજ્યમાં કોઈ એને પોલીસ અડી ન શકે, પૂછપરછ ન કરી શકે.
સરકાર કાયદેસર બધું કામ કરે છે.
ડ્રગ રેકેટનું આ જ મૂળ છે જે તમે સાચવી રાખ્યું છે.
તમારા પ્રશ્નોનો જવાબ ના હોય, સરકાર કાયદેસર બધું કામ કરે છે.
તમે આ સાચવી રાખ્યું છે. તમે
ચલો ચલો
ખોટા પ્રશ્નો પૂછો છો, સરકાર બધા કામ કાયદેસર કરે છે.
આ ડ્રગ રેકેટનું મૂળ સાચવી રાખ્યું છે ગુજરાતમાં અને એને સગવડ કરી દીધી છે કે બસો કિલોમીટરમાં એને દરિયા કિનારો નજીક પડે.
ચલો સંજીવજી, સંજીવજી, હેમાંગજી, દેવભાઈ, જે પ્રમાણે વાત છે કે કહ્યું છે કે ડ્રગ્સની બધીને નાથવામાં તંત્ર નિષ્ફળ છે, જ્યારે સરકાર કહી રહી છે કે કામગીરી કામગીરી કરીએ ત્યારે ડ્રગ્સ પકડાય છે, અભિનંદન તો આપવા જોઈએ.
વાહિયાત પ્રશ્નો પૂછે છે.
આ બેની વાતની વચ્ચે આપનું શું કહેવું છે એક નાગરિક તરીકે શોર્ટમાં?
દેવ,
સોરી,
આપનું શું કેવું છે? તંત્ર કહી રહ્યું છે કે ભાઈ અમે કામગીરી કરીએ છીએ એટલે પકડાય છે, પ્રશંસા કરવી જોઈએ કામગીરીની, અને બીજી બાજુ વિપક્ષ કહી રહ્યું છે કે સદંતર નિષ્ફળ છે ડ્રગ્સની બધીને નાથવામાં.
નહીં પકડાય, જો પકડાય છે એ બધી વાત સાચી છે, પંદર પકડાય છે એ એ બહુ જે જે અધિકારીઓ પકડે છે અને એમને એપ્રિશિએશન આપવું જોઈએ. પ્લસ એવી એવી ફોર્સ વધારવી જોઈએ કે જે આ પ્રકારના નેટવર્કને વધારે એક્સપોઝ કરી શકે.
હમ
એ સરકાર કરતી નથી. જે લોકો જે અધિકારીઓ છે એ લોકોના માથે જવાબદારી છે. બીજી વસ્તુ કે આ આખી જે જે નેટવર્ક છે એ નેટવર્કનું જડમૂળથી જ્યાં સુધી કાપશે નહીં ત્યાં સુધી બે ચાર પાંચ લોકો પકડાશે અને જેલમાં નાખી દેશે એવું એનાથી આ આખું દૂષણ મટવાનું નથી. અને સૌથી મૂળ વસ્તુ એ છે કે આ આખું જો ચાલુ રહ્યું તો આપણી ગુજરાતની જે પેઢી છે, યુવાધન જે પેઢી છે ને એ બરબાદ થઈ જશે. એટલે આપણી આપણું જે ગુજરાતનું ટેલેન્ટ છે ને એ પૂરું થઈ જશે. અને જેમ પંજાબ અને બીજા બધા રાજ્યો જે ઉડતા પંજાબ અને એવા નામ પડ્યા છે, અથવા મેક્સિકો સિટી ઇન્ટરનેશનલી જે રીતે બદનામ છે ડ્રગ્સ એના સિટી માટે, એ રીતે ગુજરાત આખા દેશમાં જે ગુજરાતની આખા વિશ્વમાં અહિંસા, ગાંધી એની સાથેની જે છાપ છે એ એ પૂરી થઈ જશે અને આખું આ ડ્રગ્સ હબ તરીકે એસ્ટાબ્લિશ થશે. આને રોકવા માટે જો સરકાર નક્કર પગલા નહીં લે ને, એટલે આપણને અલગ અલગ દિશાઓમાં ભરમાવે સરકાર કે અમે આટલું કરી નાખ્યું, આટલું કરી નાખ્યું, એ જુદી વસ્તુ છે. પણ મેં જેમ મારે પહેલા જ કહ્યું કે એક હાથી અને એક ચીટી બરોબર, જે પકડાય છે ને એક ચીટી બરોબર છે અને જે આવે છે એક ડ્રગ એક હાથી બરોબર છે. એટલે કેટલું નથી પકડાતું ને એ એ શોધવાની જરૂર છે.
ઓકે, ચલો બિલકુલ. પણ જે પ્રમાણે વાત એ છે કે જે સંજીવભાઈએ કહ્યું કે ખાસ તો પોઝિટિવ વિચારવું જોઈએ, નેગેટિવ ન વિચારવું જોઈએ, કારણ કે આટલું કરોડોનું ડ્રગ્સ પકડાયું છે તો એ અધિકારીઓની કામગીરી, એટીએસ હોય, એનસીબી હોય કે નેવી હોય, કામગીરીને આપણે બિરદાવવી જોઈએ. સિક્કાની બે બાજુની વાત છે. એમણે કહ્યું કે અભિનંદન આપવું જોઈએ કે આ કરોડોનું ડ્રગ્સ પકડાયું છે. ડોક્ટર હેમાંગ વસાવડાએ કહ્યું કે નાના માછલાઓ પકડાય છે, જે સાતસો રૂપિયાના છે રોજિંદા, જે કદાચ લેતા હોય સાતસો હજાર રૂપિયા, એ પેડલરો પકડાય છે, મોટા માથા પકડાતા નથી. એમનો એક મુખ્ય સવાલ એ હતો કે પિસ્તાલીસ હજાર કરોડ રૂપિયા આ દેશમાંથી બહાર કેવી રીતે ગયા? એટલે એમનું કહ્યું કે ડ્રગ્સના જે ચૂકવાયા એ પણ દેવ દેસાઈએ કહ્યું એમ કે પહેલા આટલું ડ્રગ્સ નહોતું આવતું, અને સવાલ જે સત્તામાં હોય એને જ પૂછાય. અને બીજી વસ્તુ એ છે કે ક્યાંક જે પ્રાઇવેટ પોર્ટ કર્યા છે એને લઈને તો ક્યાંક ખુલ્લો દોર નથી મળી રહ્યો ને ડ્રગ્સ માફિયાઓને, અને એ પણ એક સવાલ છે. બીજું કે ફોર્સ વધારવી જોઈએ, ક્યાંક ભરતી કરવી જોઈએ, ક્યાંક વ્યવસ્થા થવી જોઈએ અને આ નેટવર્કને જડમૂળમાંથી કાઢવું જોઈએ. સરકાર પ્રયત્નો કરી રહી છે, પણ સાથે સાથે સમાજે પણ એ પ્રમાણેનું સમર્થન અથવા તો સહયોગ આપવો જોઈએ અને ડ્રગ્સની બધીમાંથી ગુજરાતને મુક્ત કરવા આપણે તમામે પ્રયાસ કરવા જોઈએ. રાજનીતિને દૂર રાખીને સૌએ સાથે મળી જરૂર છે. ચર્ચાનું સમાપન કરીએ. ડોક્ટર હેમાંગ વસાવડા, દેવ દેસાઈ, સંજીવ પંચોલી ત્રણેય ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર, thank you very much. તો દર્શક મિત્રો, લોકમંચ કાર્યક્રમમાં હતી ગુજરાતના દરિયાકાંઠે ડ્રગ્સની હેરાફેરીની ચર્ચા. ફરી મળીશું એક નવી ચર્ચા સાથે. આપ જોતા રહો gujaratnews. નમસ્કાર.